વેલકમ ફ્રેન્ડ્સ હું શીતલ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આજે આપણે ધોરણ સાત ઇંગ્લિશ વિષયમાં સેમેસ્ટર ટુના ચોથા યુનિટ ક્યુ ય ઓફ યસનો યસનો યશનોની એક્ટિવિટી દસ અને અગિયારનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તો ચાલુ શરૂ કરીએ મિત્રો સૌ પ્રથમ જોઈશું એક્ટિવિટી ટેન રીડ ધ પેરેગ્રાફ તો આપણે પહેલાં ફકરો વાંચી અને પછી એના આધારે જે એક્ટિવિટી આવેલી છે તે કરીશું બિલીવ અ કમ્ફર્ટેબલ લાઈફ આપણે આરામદાયક જીવન જીવીએ છીએ શાંતિપૂર્ણ જીવન જીવીએ છીએ બિકોઝ કારણ કે પીપલ વર્ક ફોર વન અન અધર કારણ કે લોકો એકબીજા માટે કાર્ય કરે છે આપણી આસપાસ સમાજના લોકો આપણા હેલ્પર્સ કેવી રીતે કાર્ય કરે છે ત્યાં ફકરામાં આપણને દર્શાવેલું છે શરૂ કરીએ ધ ફાર્મર ગ્રોસ ગ્રીન્સ એન્ડ વેજીટેબલ્સ ફોર ઓલ ખેડૂત દરેક માટે અનાજ અને શાકભાજી વાવે છે ઉગાડે છે ધ બાર્બર કટ શહેર વાળન વાળ કાપે છે ધ ટેલર સ્ટીચિસ અવર ક્લોથિસ દરજી આપણા કપડાં સીવે છે ધ પોસ્ટમેન બ્રિન્સલેટર્સ ફ્રોમ અવર ફ્રેન્ડ્સ એન્ડ રિલેટિવ્સ ટપાલી આપણા મિત્રો અને સ્નેહીજનો પાસેથી આપણા પત્રો લાવે છે ધ કોબ્લર મેન્સ ધ શૂઝ મોચી આપણા જોડા બનાવે છે અથવા સાંધે છે વી કેન નેવર ફરગેટ અવર ટીચર્સ આપણે આપણા શિક્ષકોને કેવી રીતે ભૂલી શકીએ અથવા કદી ભૂલી શકીએ નહીં દે ટીચ ધ સ્ટુડન્ટ્સ વેરિયસ સબ્જેક્ટ્સ તેઓ વિદ્યાર્થીઓને વિવિધ અથવા તો જુદા જુદા વિ વિષયો શીખવે છે ભણાવે છે દે ઓલ્સો ટેલ ધેમ સ્ટોરીઝ એન્ડ જોક્સ તેઓ તેમને રમૂજી ચૂચકા અને વાર્તાઓ પણ કહે છે ધ ડોક્ટર ટેક્સ કેર ઓફ અસ વેન વી આર ઇલ જ્યારે આપણે બીમાર પડીએ છીએ ત્યારે ડૉક્ટર આપણી સારવાર કરે છે વી કેન સ્લીપ ઇન અવર હોમ સેફલી બિકોઝ ધ સોલ્જર સોલ્જર્સ પ્રોટેક્ટ અવર બોર્ડર્સ આપણે સુરક્ષિત રીતે આપણા ઘરોમાં સૂઈ શકીએ છીએ રહી શકીએ છીએ કારણ કે આપણા સૈનિકો આપણી સરહદોને રક્ષે છે સરહદોનું રક્ષણ કરે છે ઇન ધીસ વે અવર લાઈફ બિકમ્સ ઇઝી આ રીતે આપણું જીવન સરળ બને છે આ ફકરો તો મિત્રો એના આધારે સૂચના છે આઝ ફાઈવ ફાઇવ ક્વેશ્ચન્સ ટુ યોર ફ્રેન્ડ્સ એન્ડ ગેટ ધ આન્સર્સ તમારા મિત્રોને પ્રશ્નો પૂછો આ પકરામાંથી અવર હેલ્પર્સ પરથી આપણે બનાવવાના છે પ્રશ્નો જેનો જવાબ યસ કે નોમાં આવી શકીએ અને એ આપણે લખવાના છે તો ઉદાહરણ જોઈએ મિત્રો ક્વેશ્ચન છે ડઝ ધ બાર્બર કટ અવર હેર શું વાળ આપણા વાળ કાપે છે તો એનો જવાબ હકારમાં છે આ સાચું છે વાક્ય તો યસ હીરજ તે કાપે છે ડઝ ધ કોબલર બ્રિંગ અવર લેટર્સ શું મોચી આપણા પત્રો લાવે છે તો મોચી આ કામ કરતો નથી તો આપણે કહીશું નો હી ડઝન બરાબર છે તો આપણે આવા અન્ય પ્રશ્નો બનાવીશું આ જે પ્રશ્નો છે એ આપણે ગ્રામર આધારિત છે તો એક પછી એક જોતા રહીશું મિત્રો અને તમે પણ પ્રયત્ન કરશો બાકીના પ્રશ્નો બનાવવા માટે પહેલો પ્રશ્ન ડઝ ધ ફાર્મર ગ્રો ગ્રેન્સ એન્ડ વેજીટેબલ્સ શું ખેડૂત અનાજ અને શાકભાજી ઉગાડી છે ઉગાડે છે ને મિત્રો તો ત્યાં લખીશું યસ હી ડઝ હા તે ઉગાડે છે સેકન્ડ ક્વેશ્ચન ડઝ ધ પોસ્ટમેન સ્ટીચ અવર ક્લોથીસ શું ટપાલી આપણા કપડાં સીવે છે કપડાં કોણ સીવે મિત્રો ટેલર તો અહીંયા શું જવાબ આવશે નકારમાં નો હિ ડઝન ત્યાર પછી ડઝ ધ ટીચર ટીચ ટીચ સ્ટુડન્ટ શું શિક્ષક વિદ્યાર્થીઓને શીખવે છે તો શીખવાડે છે ને મિત્રો તો અહીંયા લખીશું યશ શી ડઝ અથવા તો યશ હી ડઝ ચોથો ડઝ ધ સોલ્જર ટેક કેર ઓફ અ સ્પેન વી આર ઇલ શું સૈનિક આપણી બીમાર હોઈએ ત્યારે આપણી સારવાર કરે છે ના સોલ્જર શું કરે મિત્રો આપણા દેશની સરહદોનું રક્ષણ કરે છે તો અહીંયા શું લખીશું આપણે નો હી ડઝન ત્યાર પછી પાંચમો પ્રશ્ન ડઝ ધ સોલ્જર પ્રોટેક્ટ અવર બોર્ડર્સ શું સૈનિકો આપણી સરહદોનું રક્ષણ કરે છે તો વાક્ય સાચું છે એટલે કે પ્રશ્નનો જવાબ હકારમાં આવશે યસ હી ડઝ ઓકે તમે અહીંયા પાંચ પ્રશ્નો બનાવ્યા છે એ મિત્રો આપ પણ આની પ્રેક્ટિસ કરવા અન્ય પાંચ એક પ્રશ્નો બનાવશો ત્યાર પછી જોઈએ એક્ટિવિટી ઇલેવન એની અંદર તમને આપેલું છે યુ નો યોર હેન્ડ હાઈજીન્સ સ્કોર શું તમે તમારી હાથની સ્વચ્છતાનો સ્કોર જાણો છો પૂટ રાઇટ માર્ક ઇન ધ એપ્રોપ્રિએટ બોક્સ એન્ડ કાઉન્ટ યોર સ્કોર યોગ્ય ખાનામાં રાઈટનું સાચાનું નિશાન ખરાનું નિશાન મૂકી અને તમારો હાઈજીન સ્કોર નક્કી કરો તો અહીંયા જોઈએ મિત્રો આપણને આ રીતે આપેલું છે ચિત્રમાં કે અહીંયાથી પહેલાં આપણે હાથ ધોતી વખતે પહેલાં હાથ ભીના કરવાના છે પછી સોપ કે લિક્વિડ લઈ તેને બરાબર રબ કરવાનું છે હાથમાં ઘસવાનું છે હાથને ઊંધા કરી પંજા અને આંગળીઓ વચ્ચેથી ઘસવાનું નખ સાફ કરવાના અંગૂઠા અને આંગળીઓ સાફ કરી અને પછી તેને પાણી વડે બરાબર ધોઈ નાખી ટુવાલ વડે કોરા કરવાના છે બરાબર છે મિત્રો હવે અહીંયા એક કોઠો આપેલો છે એ કોઠાની અંદર આ ક્વેશ્ચન્સ છે શું તમે આપેલા ક્વેશ્ચન્સ પ્રમાણે દરરોજ ક્રિયા કરતા હોય તો ઓલવેઝ કોઈ વાર કરતા હોય તો સમટાઇમ્સ અને કદી ના કરતા હોય તો નેવરમાં રાઈટ કરવાનું છે અને ત્યાર પછી એનો સ્કોર કરવાનો છે સ્કોર મૂકવા માટે જેટલા તમે ખાનામાં ઓલવેઝમાં રાઈટ કર્યા છે એ દરેક એક ખાનાના પાંચ માર્ક્સ સમટાઇમ્સમાં કર્યું હોય તો બે માર્ક્સ અને નેવરમાં કર્યા હોય તો ઝીરો પોઈન્ટ અને એનો પછી સરવાળો કરવાનો છે તો ચાલો શરૂ કરીએ એક પછી એક જોતા જઈએ હું અહીંયા મારા મંતવ્યો લખું છું તમે પણ તમારા મંતવ્યો લખી અને જાતે પોતાના હેન્ડ હાઇજીન સ્કોર નક્કી કરવાનો રહેશે ફર્સ્ટ છે ડૂયુ વોશ યોર હેન્ડ્સ બિફોર લંચ એન્ડ ડિનર શું તમે બપોરનું અને રાતનું ભોજન લેતા પહેલા હાથને ધો છો તો હા હું હંમેશા ધો છું તો ઓલવેઝમાં રાઈટ કરીશ ડૂયુ વોશ યોર ફેસ હેન્ડ્સ એન્ડ લેગ્સ આફ્ટર પ્લે રમ્યા પછી તમે હાથ પગ મોડું ધો છો તો એમાં પણ ઓલવેઝમાં માર્ક કરીશ થર્ડ છે ડુ યુ વોશ યોર હેન્ડ્સ આફ્ટર ટચિંગ અ પેટ કોઈ પાળતું પ્રાણીને અડક્યા પછી તમે તમારા હાથ ધો છો તો એમાં પણ ઓલવેઝમાં માર્ક કરીશ ડૂય વોશ યોર હેન્ડ્સ આફ્ટર યુઝિંગ ધ ટોયલેટ ટોયલેટનો ઉપયોગ કર્યા પછી શું તમે તમારા હાથને ધો છો તો આપણે હંમેશા ધોતા જોઈએ છે તો ઓલવેઝમાં કરીશું ડૂયુ વોશ યોર હેન્ડ્સ આફ્ટર પોલિશિંગ યુર શૂઝ તમારા જોડાને પોલિશ કર્યા પછી બૂટ પોલિશ કર્યા પછી તમે હાથ ધો છો તો હંમેશા ધોતા હોઈએ છીએ માટે ઓલવેઝમાં ટીક માર્ક કરીશું ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે ડૂ યુ વોશ યોર હેન્ડ્સ વિથ સોપ શું તમે તમારા હાથ સાબુથી ધો છો હા સાબુ અથવા લિક્વિડથી તો મોટા ભાગે અથવા હંમેશા આપણે સાબુથી જ ધોતા હોઈએ છીએ એના પછીનું સાતમું યુ રબ યોર હેન્ડ્સ ફોર ટ્વેન્ટી સેકન્ડ્સ બેન યુ વોશ યોર હેન્ડ્સ શું તમે તમારા હાથને વીસ સેકન્ડ માટે ઘસો છો જ્યારે તમે હાથ ધો ત્યારે તો હા આપણે ઘસતા હોઈએ છીએ હું ઘસું છું એટલે ઓલવેઝમાં ઠીક માર્ક કરીશ આઠમું છે ડૂય ડ્રાય યોર હેન્ડ્સ વિથ અ ક્લીન ટાવલ શું તમે કોરા રૂમાલ તમારા હાથને સૂકવો છો ઓલવેઝ હું સૂકું છું તો એટલે લૂછું છું હાથ તો ઓલવેઝમાં કરીશ નવમું છે ડૂય વોશ યોર હેન્ડ્સ બિફોર ઓપનિંગ ફ્રીજ શું તમે તમારા હાથ ધો છો ફ્રીજ ખોલ્યા પહેલાં તો કોઈકવાર ધોઈએ છીએ કોઈકવાર એમ પણ ખોલી લઈએ છીએ રસોડામાં હોય તો એમ જ ખોલતા હોઈએ છીએ તો સમ ટાઈમમાં કરીશું ટીક દસમો ડૂય વોશ યોર હેન્ડ્સ આફ્ટર યોર નોઝ નાક ખંખેર્યા પછી નાક સાફ કર્યા પછી હાથ ધો છો હા હંમેશા તો એમાં ઠીક કરીશ ત્યાર પછી અગિયારમો પ્રશ્ન ડૂય વોશ યોર હેન્ડ્સ આફ્ટર યુ એરેન્જ યોર બેગ તમારો બેગ ગોઠવ્યા પછી દફતર ભર્યા પછી તમે કરો છો હા કોઈક વાર કરીએ છીએ તરત નાસ્તો કરવાનો હોય લંચ કરવાનો હોય તો કરતા હોઈએ છીએ તો હું અહીંયા સમ ટાઈમમાં કરીશ તમે જે રીતે કરતા હોય એ પ્રમાણે નોંધજો બારમો ડૂયુ વોશ યોર હેન્ડ્સ આફ્ટર ટચિંગ અ સિક પર્સન કોઈ બીમાર વ્યક્તિને સ્પર્શ કર્યા પછી તમે તમારા હાથ ધો છો ઓલવેઝ હંમેશા ધોઈએ છીએ ડુ યુ વોશ યોર હેન્ડ્સ આફ્ટર ટચિંગ અ ડર્ટી પ્લેસ ગંદી જગ્યાએ સ્પર્શ કર્યા પછી હાથ ધો છો તો એ પણ ઓલવેઝમાં લખીશું ચૌદમાં યુ રિન્સ યોર હેન્ડ્સ વેલ વાય વોશિંગ હેન્ડ્સ જ્યારે તમે હાથને ધોતા હોય ત્યારે તમે તમારા હાથને બરાબર પાણી વડે સાફ કરો છો તો એમાં પણ ઓલવેઝ ડૂ યુ વોશ યોર હેન્ડ્સ આફ્ટર કટિંગ નેલ્સ નખ કાપ્યા પછી તમે હાથ ધો છો તો એ પણ નેવરમાં હું કરીશ લગભગ આપણે ધોતા નથી જમવા બેસવાનું હોય તો જ ધોવાનું થાય છે તો હું અહીંયા નેવરમાં કરીશ અહીંયા મારા ટોટલ ઓલવેઝમાં ખાના થયા છે બાર તો એકના પાંચ માર્ક્સ છે તો સાઠ થશે સમટાઇમ્સમાં બે થયા છે એકના બે માર્ક્સ એટલે ચાર થશે અને નેવરમાં એક છે એનો ઝીરો એટલે ઝીરો માર્કસ થશે ટોટલ મારો હેન્ડ સાઇઝિન સ્કોર થયો સિક્સટી પ્લસ ફોર મીન્સ સિક્સટી ફોર આ રીતે મિત્રો તમે પણ તમારો ગણી શકો છો આશા રાખું કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે જો મિત્રો તમને મારા વિડીયોમાં સમજ પડી હોય વિડીયો પસંદ પડ્યો હોય તો તેને અવશ્યથી લાઈક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બે લાયકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે એ સાથે વિરામ લઉં છું મળીએ નેક્સ્ટ વિડીયોમાં અસ્તુ જય હિન્દ જય ભારત